હા બેઠા છે ને અમે હં એમાં એમાં કાંઈ નહીં મૂંજાવાની હં મારો પેલો દિકરો છે બેટા આ શું નહીં પણ હું કીધું ઘોડીના હાલવા જોશો નહીં હા એવું નહીં કરવાનું મૂંજાતો નહીં કીધું હં સંપૂર્ણ ન્યાય આપશું બેઠા પોલીસ પણ કેવું મારું આખું ઓલું કરી નાખ્યું હા પોલીસવાળાએ આખો મારો કેસ કેવો કરી કંઈ વાંધો નહીં કોઈ કોઈ ચિંતા નહીં હં એમાં ચરાય મૂંજાતો નહીં ભાઈ

હા ભાઈ એક વાત કહી દો હમણાં મારી ભાઈ સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે જ્યાં હોય ત્યાંથી સોમવારે ને તમારે પહોંચવાનું થાય છે હું અહીંથી ધારાસભ્ય બધાને લઈને આવું છું ભાઈ અને આને છોકરાને ન્યાય આપવાનું કામ આપણે કરવાનું છે ભાઈ આ સમાજનો દીકરો છે ખોટો હા એ તમારે કરવાનું છે મારા હારે આવવાનું છે તમારે ઓકે હા બસ ચાલો ઓકે બસ બસ કાંઈ કાંઈ વાંધો બસ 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 વાંધો ચાલો ઓકે াম ah, সীতারাম <laughs> <I> <laughs>